નમસ્કાર, Mudda Ni Vaat જોવાની શરૂઆત આપ કરી ચૂક્યા છો. હું છું આપની સાથે વિકાસ મકવાણા
અને હું છું મુફદ્દલ કપાસી.
મુદ્દાની વાતમાં આજે વાત કરીશું બગદાણાના બખેડામાં હજુ પણ પિક્ચર બાકી છે. નવા નવા પ્રકરણ આવા ઉમેરાઈ રહ્યા છે. પહેલા આ કેસની તપાસ બગદાણાના પીઆઈ કરી રહ્યા હતા, એમની પાસેથી તપાસ પછી લઈ લેવામાં આવી. મહુવાના જે પીઆઈ છે એમને તપાસ સોંપી, એમની પાસેથી પણ તપાસ લઈ લેવાઈ અને હવે એસઆઈટીની ટીમ જે કોળી સમાજે જે પ્રેશર બનાવ્યું હતું કે આમાં આઈજી કક્ષાના અધિકારીની દેખરેખ હેઠળ એસઆઈટી તપાસ કરે, માંગ સ્વીકારાઈ. અત્યારે એસઆઈટી તપાસ કરી રહી છે અને એસઆઈટી 8 8 આરોપીઓના રિમાન્ડ માંગ્યા હતા, રિમાન્ડ પૂર્ણ થઈ ગયા, એમને જેલ કસ્ટડીમાં મોકલ્યા અને હવે વારો આવ્યો છે એ પોલીસ કર્મીઓનો. જી હા, જે તે સમયે જે આખા કેસની શરૂઆત થઈ એમાં શરૂઆતથી જે જે પોલીસ કર્મી આ કેસમાં સંકળાયેલા છે, જે પોલીસ કર્મીઓ પર ગંભીર આક્ષેપ લગાવવામાં આવ્યા છે નવનીત બાલદિયા પર, હવે તેઓ પણ તપાસની રડારમાં આવી ગયા છે. ડે વનથી નવનીત બાલદિયા જે નિવેદન આપી રહ્યા છે, એમણે બગદાણાના પીઆઈ હોય કે પછી મહુવાના ડીવાયએસપી, એ તમામ સામે ગંભીર આક્ષેપ લગાવ્યા હતા અને હવે એમને લઈ એમને એસઆઈટી પૂછપરછ માટે બોલાવે એની પૂરેપૂરી શક્યતા છે. સૂત્રો તરફથી વિગત મળી છે કે બગદાણાના પીઆઈ એ ડીવી ડાંગર હોય કે પછી મહુવાના પીઆઈ કેસ પટેલ, એ બંનેને એસઆઈટીની ટીમે સમન્સ પાઠવ્યા છે. એમની પણ 17 તારીખે પૂછપરછ થવાની છે. એટલે કે ઉત્તરાયણનો તહેવાર જેવો પતે ત્યારબાદ કોઈ નવા જૂની થઈ શકે છે. આ તરફ સમાધાનના શું કોઈ પ્રયત્નો થઈ રહ્યા છે કે કેમ, એને લઈ ઘણી બધી ઓડિયો ક્લિપ પણ વાયરલ થઈ રહી છે. જો કે એમાં પણ હવે ઓડિયો ક્લિપની સામે પણ કેટલીક માફી માંગવામાં આવી રહી છે, એ વિશે પણ વાત કરીશું. ને પેરેલલ ન માત્ર કોળી સમાજ પરંતુ હવે આહિર સમાજ પણ બેઠક કરી રહ્યો છે. સૂત્રો તરફથી વિગત મળી છે, સત્તાવાર કોઈ જાણકારી નથી, પણ જે અમારા સૂત્રો કહી રહ્યા છે આહિર સમાજ પણ બંધ બારણે બેઠક કરી રહ્યો છે અને અમારા સુધી સમાચાર એ છે કે કદાચ હવે આહિર સમાજના અગ્રણીઓ પણ ગાંધીનગર મોરચો માંડે, મુખ્યમંત્રી સુધી રજૂઆત કરે એવી પૂરેપૂરી શક્યતા છે. હવે એસઆઈટીની જે તપાસ થઈ રહી છે એમાં જ્યારે પોલીસ કર્મીઓને પણ પૂછપરછ માટે બોલાવવામાં આવશે, એમાં શું કંઈ બહાર આવશે કે કેમ, સાથે સાથે જે 8 આરોપીઓના રિમાન્ડ મેળવવામાં આવ્યા એ રિમાન્ડ દરમિયાન શું કોઈ કડી એસઆઈટીની મળી છે કે કેમ એ પણ જાણવાનો પ્રયત્ન કરીશું. નવનીતભાઈ સાથે પણ સંવાદ કરવાનો પ્રયત્ન કરીશું. એમના વકીલ હોય કે લીગલ ટીમ હોય કે પછી સમાજના આગેવાનો આખરે એ શું કહી રહ્યા છે અને તપાસ કઈ દિશામાં જઈ રહી છે એ પણ જાણવાનો પ્રયત્ન કરીશું.
બિલકુલ વિકાસને આની સાથે એક બાબત જે સૌથી વધારે ઉડીને આંખે વળગી રહી છે એ એ છે કે આ આખા મામલામાં કોળી સમાજ બિલકુલ અડીખમ છે. કોળી સમાજ ક્યાંયથી આ આખે આખું પ્રકરણ ઢીલું ન પડે એના માટે સતત ખ્યાલ રાખી રહ્યો છે. અને તમે જુઓ કે હજુ હમણાં જ જે પરસોત્તમભાઈ સોલંકીના પુત્ર છે દિવ્યેશ સોલંકી, એ ત્યાં ગયા, તમામ સમર્થકોને સાથે લઈને ગયા ને એમણે કહ્યું કે આ આખા મામલામાં છેક સુધી લડી લેવાનું છે અને જેણે પણ આ કૃત્ય આચર્યું છે, એટલે કે બગદાણાના સેવક નવનીત બાલધિયા ઉપર જેણે પણ હિચકારો હુમલો કર્યો છે એની વિરુદ્ધ જે તપાસ થવી જોઈએ તપાસ થાય, ઝડપી ન્યાયિક પ્રક્રિયા ચાલે અને જે દોષી છે એની વિરુદ્ધ કાર્યવાહી થાય, એના માટે અમે બનતા તમામ પ્રયાસો કરીશું. હવે આ બધાની વચ્ચે સાથે સાથે થઈ શું રહ્યું છે? એવું નથી કે ભાઈ સુરતથી 100 ગાડીઓનો કે 200 ગાડીઓનો કાફલો લઈને બગદાણા પહોંચે, એક શક્તિ પ્રદર્શન થાય, ત્યાં એક માંગણી ઉઠાવાય, પછી પૂરું થઈ જાય, એવું નથી. લગાતાર એવું થઈ રહ્યું છે કે કોળી સમાજના અલગ અલગ ગામના, અલગ અલગ વિસ્તારના જે જુદા જુદા સંગઠનો છે અથવા તો જે યુવા આગેવાનો છે એ કોઈને કોઈ કાર્યક્રમ આપી રહ્યા છે. એટલે કે તમે જુઓ, સતત કાર્યક્રમ ચાલુ રહે છે. હવે જે કાર્યક્રમ અપાયો છે એમાં આ જે મહુવાની નજીકનું ગામ છે, મહુવા પંથકના ગામડાના જે સરપંચો છે, તાલુકા પંચાયતના જે સદસ્યો છે, એમણે સામૂહિક રાજીનામાની ચીમકી ઉચ્ચારી છે. એમણે કહ્યું કે અમે 17મી તારીખે એટલે ઉત્તરાયણ પછી અમે સાથે રજૂઆત કરવા જવાના છે અને જો અમને લાગશે કે જે ન્યાયિક પ્રક્રિયા છે એ ઝડપથી નથી થઈ રહી અથવા તો જે ગુનેગારો છે એમના તરફ કામ નથી થઈ રહ્યું અથવા તો એસઆઈટીની તપાસમાં કોઈ ઢીલ લાગે છે, તો સામૂહિક રાજીનામાની પણ તૈયારી છે. એટલે કે એક પણ દિવસ એવો નથી થયો કે જ્યાં આ આખો મામલો શાંત પડી ગયો હોય. ઘણીવાર આપણે એવું જોયું છે કે કોઈ એક વિવાદ થાય, એ વિવાદની ઉપર પ્રદર્શન થાય, રજૂઆત થાય, માંગણી થાય, પછી મોટા નેતાઓ એક સાથે, જેમ કે આ કિસ્સામાં થયું કે ભાઈ મોટા નેતાઓ એક સાથે ગાંધીનગરમાં ગયા અને ત્યાં મુખ્યમંત્રી પાસે રજૂઆત કરી અને મુખ્યમંત્રીએ ત્વરિત કાર્યવાહી પણ કરી, એસઆઈટીની રચના થઈ ગઈ. પછી હવે રાહ જોવામાં આવે કે ભાઈ હવે એસઆઈટી તપાસ કરે પછી શું થાય? ના, એવું નથી. અહીંયા એ કાર્યક્રમ અપાઈ ગયા પછી, એટલે કે ટોચના નેતાઓ પણ મુખ્યમંત્રીને મળી લે છે, પછી પણ દરરોજ એક કાર્યક્રમ અપાય છે. ક્યાંક સમૂહ બેઠક થાય છે, ક્યાંક તમે આ રીતે જો આ અહીંયા બેઠક મળી છે એના દ્રશ્યો આપણે જોઈ રહ્યા છીએ. તો આ પ્રકારની ઘટનાઓ લગાતાર બની રહી છે. હવે ઉત્તરાયણ પછી પણ આ મામલામાં લડી લેવાની તૈયારી છે. અને આ જે કોળી સમાજના જે આગેવાન છે મહુવા પંથકના, એમણે શું આજે પ્રતિક્રિયા આપી એ પણ આપણે એકવાર સાંભળી લઈએ.
મહુવા તાલુકાના સમસ્ત કોળી સમાજ એવું નક્કી કરવામાં આવે છે કે આગામી દિવસોમાં તારીખ 17/1/2026ના શનિવારના રોજ ખૂબ મોટી સંખ્યામાં મહુવા તાલુકાના તમામ કોળી સમાજના આગેવાનો અને કોળી સમાજના હોદ્દેદારો બધાય અને મહુવા તાલુકાના તમામ સરપંચો અને અમે ભૂતનાથ મહાદેવ મંદિરથી લઈ અને પદયાત્રા કરી અને સેવા સદન ખાતે આવેદનપત્ર પાઠવવા જવાના છીએ. તેમ છતાં જો સરકાર દ્વારા કોઈ યોગ્ય નિર્ણય નહીં લેવામાં આવે તો અમારે ગાંધી ચિંધ્યા માર્ગે ચાલવાની ફરજ પડશે. અને તેમ છતાં આગામી દિવસોમાં અમારી તૈયારી એવી રહેશે કે મહુવા તાલુકાના ભારતીય જનતા પાર્ટીમાંથી 8થી 10 હજાર જેટલા કાર્યકર્તા અને પદાધિકારી અને હોદ્દેદારો અમે મહુવા તાલુકાના 50થી વધારે સરપંચો તેમજ તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતના સદસ્યશ્રીઓ સામૂહિક રાજીનામું દેશું, જે બાબતે આજની બેઠકની અંદર ચર્ચા કરવામાં આવી છે.
તો જો આ રીતે અલગ અલગ પ્રદર્શન થઈ રહ્યા છે, કારનો વાહનોનો કાફલો પહોંચે છે, નવનીતભાઈને મળે છે. પહેલા હોસ્પિટલમાં હતા તો હોસ્પિટલમાં પહોંચીને ત્યાં એ વાત કહેવામાં આવતી હતી, પછી એમના ઘરે જઈને મળે છે. હવે સામૂહિક રાજીનામાની ચીમકી, એટલે કે આ આખા પ્રકરણમાં કોળી સમાજ રત્તીભાર નમતું જોખવાના મૂડમાં નથી, કેમ કે દરરોજ કોઈને કોઈ અપડેટ આવે છે. સુરતથી કાફલો નીકળે તો પછી બોટાદથી કાફલો આવે છે, એ કાફલો પહોંચી જાય પછી દિવ્યેશભાઈ પોતે ત્યાં કહે છે કે સમાજ એક છે, સમાજ વતી સરકારને રજૂઆત થઈ છે અને એમને ભરોસો છે કે સરકાર પગલાં લેશે. પણ સાથે સાથે અહીંયા સમાજની એકતાની વાત પણ વારંવાર આવે છે કે આ એક એવી ઘટના છે કે એમાં જે હુમલો થયો એ હિચકારી બાબત ચોક્કસથી છે, પણ આ ઘટનાએ આખા સમાજને એક તાંતણે જોડી દીધો છે અને બધા જ, ચાહે સામાજિક આગેવાન હોય, ચાહે રાજકીય આગેવાન હોય, ચાહે સ્થાનિક યુવા આગેવાન હોય, આ બધા એક જ પેજ પર આવી ગયા છે કે ભાઈ આ કિસ્સામાં ઝડપી ન્યાય મળવો જોઈએ, આ કિસ્સામાં જે ખરા દોષિત છે એને સજા થવી જોઈએ, આ કિસ્સામાં જે પણ, અને પગલાં પણ લેવાયા છે. તમે જુઓ, જે પોલીસ કર્મીની શરૂઆતની જે તપાસ હતી એમાં ઢીલના આરોપ લાગ્યા, પછી પગલાં પણ લેવાયા અને હવે એસઆઈટીએ કામકાજ પણ શરૂ, તમે જેમ હમણાં કહ્યું એમ કે એસઆઈટી એક્શનમાં છે અને પોલીસને પણ બોલાવાયા છે કે ભાઈ કેમ ચૂક થઈ હતી, શા માટે.
બિલકુલ અને ન માત્ર આ રીતે રાજીનામાથી પ્રેશર, પરંતુ ઘણા એવા લોકો છે કે જે આત્મવિલોપનની ચીમકી પણ આપી રહ્યા છે. અમે એ બધી બાબતને સમર્થન નથી આપતા, ના ક્યારે પ્રોત્સાહન આપીએ છીએ, એટલે વિગત નથી બતાવતા. કોઈએ પણ આવું પગલું ના ભરવું જોઈએ, અમે પણ અપીલ કરી રહ્યા છે. તમે જે રજૂઆત કરી રહ્યા છો લોકશાહી ઢબે એને કરી શકો છો, પણ આવું પગલું ક્યારે કોઈએ ન ઉઠાવવું જોઈએ કે આ પ્રકારની પ્રેશર બનાવવાનો પ્રયત્ન થઈ રહ્યો છે. જે પણ રજૂઆત છે એ તમામ અલગ અલગ સ્તરે તમારે કરવી જોઈએ. હવે એસઆઈટીની જે વાત કરી રહ્યા છે, એસઆઈટી એવું લાગતું હતું કે કદાચ વધારે રિમાન્ડ માંગશે, પરંતુ એસઆઈટી ટીમે કોઈ વધારાના રિમાન્ડ નથી માંગ્યા. આઠે આઠ આરોપીઓ અત્યારે જેલ કસ્ટડીમાં છે. સાથે સાથે હવે સમાચાર એ અમને મળ્યા છે, કન્ફર્મેશન નથી પરંતુ વિગત એવી છે કે બે પીઆઈ, એક તો ડીવી ડાંગર અને કેએસ પટેલ, આ અલગ અલગ સમયે બંનેના હાથમાં આખી તપાસ હતી, એમને પણ સમન્સ પાઠવવામાં આવ્યા છે. એમની પણ પૂછપરછ થનાર છે કે આખરે શું તમે કોઈ ઢીલાશ રાખી હતી કેમ? કારણ કે તમને યાદ હશે જ્યારે આખા પ્રકરણની શરૂઆત થઈ, નવનીતભાઈ સાથે જે મારામારી થઈ હતી, 29 ડિસેમ્બરનો એ દિવસ હતો. નવનીતભાઈનો દાવો એમ છે કે હું જ્યારે ફરિયાદ કરવા માટે ગયો ત્યારે પીઆઈ ડીવી ડાંગર એમણે એવા પ્રયત્ન કર્યા હતા કે ત્રણ અલગ અલગ ફરિયાદ નોંધાવી અને જે નામ લખાવવા માંગતા હતા જયરાજ આહિરનું, એ પીઆઈ ડાંગરે નામ ન લખાવ્યું, એવો પણ આરોપ લગાવવામાં આવ્યો હતો નવનીતભાઈ તરફથી. સાથે સાથે એવો પ્રયત્ન થયો કે આમાં સામે જયરાજ આહિરને થોડો ફાયદો મળી જાય એવા આરોપ નવનીતભાઈ લગાવ્યા હતા. નવનીતભાઈ આરોપ એ મહુવા ડીવાયએસપી રીમા ઝાલા પર પણ લગાવ્યા હતા કે એ તો મારા પરિવારને ધમકાવે છે, જયરાજ આહિર સાથે ફરે છે. આ દાવો તો તેમણે કુંવરજી બાવળિયાની સામે પણ કર્યો હતો. પછી આવ્યા કેએસ પટેલ, જે મહુવાના પીઆઈ છે, એમને આનો વધારાનો આ કેસનો હવાલો સોંપવામાં આવ્યો. એમની પર પણ આક્ષેપ હતા કે બરાબર તપાસ કરતા નથી ને પછી એસઆઈટીનું ગઠન થઈ ગયું. એ બંનેની જ્યારે પૂછપરછ જો થાય તો કોઈ મોટા ખુલાસા અથવા તો નવો વળાંક આવી શકે છે, એની પૂરેપૂરી શક્યતા અત્યારે વ્યક્ત થઈ રહી છે. અને જે રીતે તમે કહ્યું કે અલગ અલગ કાફલા પહોંચી રહ્યા છે, સુરતથી પહોંચે, બોટાદથી પહોંચે, દેવેશભાઈ પોતે પહોંચે. મને લાગે છે કે રોજે રોજ 2 દિવસ પહેલા, 3 દિવસ પહેલા લીગલ ટીમ પણ પહોંચી હતી, એમણે પણ બધું પંચનામું કર્યું અને એ લોકોએ જોયું કે સીસીટીવી છે કે નહીં, એ તમામ વિગત એસઆઈટી સુધી પહોંચાડવામાં આવશે. હવે આ આખા પ્રકરણમાં જે મેં કહ્યું, આહિર સમાજ, ન માત્ર કોળી સમાજ જે રીતે મજબૂતાઈથી આગળ વધી રહ્યું છે, બંધ બારણે આહિર સમાજ પણ બેઠક કરી રહ્યો છે. સૂત્રો તરફથી આ વિગત છે, કન્ફર્મેશન નથી, એ બેઠકો થઈ રહી છે અને બેઠકમાં પ્રયત્ન થઈ રહ્યો છે કે હવે આપણે આ લડત, આપણે આ લડાઈ કેવી રીતે લડવી જોઈએ.
બિલકુલ, અને આ આખા ઘટનાક્રમમાં ઉત્તરાયણ પછીના દિવસો મહત્વના સાબિત થવાના છે અને એટલે જ આપણે સ્થાનિક જે વરિષ્ઠ પત્રકાર છે આનંદ રાજદેવ, એમને જોડી લઈશું. આનંદભાઈ, સ્વાગત છે આપનું. આનંદજી, સવાલ એ હતો કે લગાતાર આ કિસ્સામાં એવું જોવા મળ્યું છે છેલ્લા કેટલાય સમયથી, તમે કોઈ પાટીદાર સમાજનો કોઈ કિસ્સો હોય, ઠાકોર સમાજનો કોઈ કિસ્સો હોય, બ્રહ્મ સમાજનો કોઈ કિસ્સો હોય, સમાજ એક થાય, એક સાથે આવે અમુક સમય પછી એ જે તે કિસ્સો કે મામલો શાંત પડી જતો હોય છે, પણ આ બગદાણાના કિસ્સામાં આપણે જોયું છે પહેલા દિવસથી લગાતાર કોળી સમાજ કોઈને કોઈ કાર્યક્રમ આપે છે. હવે 17મી તારીખે મહુવા પંથકના જે તમામ સરપંચો છે, તાલુકા પંચાયતના સદસ્યો છે, એ કહી રહ્યા છે કે અમે સામૂહિક રાજીનામું આપી દઈશું જો સરકાર ત્વરિત કાર્યવાહી નહીં કરે અથવા તો ઝડપી તપાસ નહીં થાય તો. આનંદભાઈ, ક્યાં જઈને અટકશે એવું લાગે છે આપને આ?
જી, ગઈકાલથી જ ભાવનગર જિલ્લાના અને ખાસ કરીને મહુવા પંથકના કોળી સમાજના જે સરપંચ છે, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતના સભ્યો છે, તેમને મેસેજ દ્વારા સૂચના આપવામાં આવી હતી કે આપણે એક સ્થળે ભેગું થવાનું છે અને અહીં ભેગા થઈને હવે આપણે છેલ્લો રસ્તો રાજીનામાનો છે. આ અટકતું એટલા માટે નથી કે જે ધારાસભ્યશ્રીઓ અને કેન્દ્રીય મંત્રીથી લઈને રાજ્ય કક્ષાના મંત્રી સુધીના સરકારને સીએમને રજૂઆત કરી આવ્યા છતાંય તે હજી કોળી સમાજમાં ક્યાંક ને ક્યાંક અસંતોષનો ચરુ છે. આ અસંતોષનો ચરુ છે અને આ ક્યાં જઈને અટકશે એ જે તમારો સવાલ છે એનો જવાબ એ છે કે હજુ સુધી એસઆઈટી, આજે મીડિયાને એવું હતું, ભાવનગર જિલ્લાના મીડિયાને એવું હતું કે આજે એસઆઈટી કંઈક ને કંઈક ખુલાસો કરી શકે એમ છે.
ઓકે.
સવારે રેન્જ પોલીસ વડાશ્રીનો પણ સંપર્ક કરવામાં આવ્યો હતો. રેન્જ પોલીસ વડા તો લગ્નના કામે બહાર છે એવું સ્થાનિક મીડિયાને જણાવ્યું હતું. એટલે એવી આશા હતી કે બપોર પછી અથવા સાંજે એસઆઈટીના જે મુખ્ય આઈપીએસ અધિકારી છે ગઢવી, એ કંઈક ને કંઈક ખુલાસો કરશે અને કોળી સમાજમાં જે ઉકળતો ચહેરો, ઉકળતો ચરુ છે એ શાંત પાડવાની કોશિશ થશે.
હમ હમ
પણ અત્યારે એવું થયું નથી. એટલા માટે થઈ અને કોળી સમાજ ફરી કોળી સમાજમાં ક્યાંક ને ક્યાંક વધુ વિવાદ અને ચરુ ઉકળતો જવાય છે, આક્રોશ જોવા મળી રહ્યો છે.
હમ
આગામી સમયમાં એવી પણ બને કે ધારાસભ્યોના પણ રાજીનામા મંગાય,
હમ
અચ્છા.
જે ધારાસભ્યો છે તેમના પણ રાજીનામા મંગાય એવી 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 એક માન્યતા છે. અને કેટલા બધા તમે જોયા છે કે ઓડિયો પણ વાયરલ થઈ રહ્યા છે, ધારાસભ્યશ્રીના નામે આવ્યા છે, હાજર નથી રહ્યા, એમની પ્રતિક્રિયા શું છે. લગભગ બધા જ ધારાસભ્ય ગાંધીનગર જઈ આવ્યા પછી એક પણ ધારાસભ્યની કે રાજકીય આગેવાનની જે સરકારમાં બેઠેલા છે તેમની કોઈ જ પ્રતિક્રિયા પછી કોળી સમાજના લોકોને શાંત કરવા માટેની આવી નથી.
હમ
તેની સામે આહિર સમાજ જબરજસ્ત મૌન જાળવીને બેઠો છે અને એમની પણ આ એક ખૂબ રણનીતિ જેને કહેવાય એ રણનીતિનો ભાગ છે.
હમ
અને કોઈ સમાજ, કોળી સમાજ હોય, આહિર સમાજ હોય કે કોઈ પણ સમાજ હોય, ક્યારેય સમાજ પોતાના વિવાદમાં પાડવા માંગતો નથી અને કોઈ વયમનસ્ય ફેલાય એવું ઈચ્છતો નથી કોઈ પણ સમાજ કે સમાજના આગેવાનો. એટલે પણ આહિર સમાજ એકદમ શાંતિ જાળવીને બેઠો છે એવું લાગી રહ્યું છે કે ભાઈ કોઈ આ બાબતે કોઈ વયમનસ્ય ન ફેલાવવું જોઈએ, સમાજમાં શાંતિ ન ફેલાવવી જોઈએ, સતત સમાજમાં શાંતિ જળવાઈ રહે બંને સમાજમાં. એટલા માટે પ્રોસેસ કરવામાં આવી રહી છે.
અચ્છા આનંદજી, આપ ફોન લાઈન પર જોડાઈ રહેજો.
ઓકે.
આપણી સાથે નવનીતભાઈ બાલદિયા જોડાઈ ગયા છે, જે પીડિત છે. એમના ઘણા બધા આક્ષેપ છે. નવનીતભાઈ, આપનું Gujarat First માં સ્વાગત છે.
જી.
5 તારીખે એસઆઈટીનું ગઠન થયું હતું અને આજે આપણે 13 તારીખે ઊભા છીએ. આરોપીઓના રિમાન્ડ પણ પૂર્ણ થઈ ગયા, જેલ કસ્ટડીમાં છે. શું લાગી રહ્યું છે આપને, યોગ્ય દિશામાં યોગ્ય ગતિથી તપાસ થઈ રહી છે?
તપાસ ચાલે છે, યોગ્ય તપાસ થશે. આગેવાનો બધા છે, બધું કરે છે.
ઓકે.
તો એમ તો રાજીનામાની પણ વાત આવી રહી છે કે મહુવાના જે કે ગામના તાલુકા પંચાયતના સદસ્યો બધા એક સાથે, સરપંચો બધા તમારા સમર્થનમાં રાજીનામું આપવાની વાત કરી રહ્યા છે.
હા,
એમને એવું લાગી રહ્યું છે કે ભાઈ તપાસ યોગ્ય ગતિથી થઈ નથી રહી એટલે.
તપાસ તો થાય છે, પણ જે કોઈ જાહેરાત થઈ નથી એટલા માટે આ લોકો બધા આપણે જે મારા સમર્થનમાં છે, મારા આગેવાનો.
ઓકે,
પણ નવનીતભાઈ, એવું પણ બની શકે કે જે આરોપીને રિમાન્ડ પર લીધા હતા, પોલીસે એની પૂછપરછમાં કેટલીક કડીઓ મેળવી હોય અને એ કડીઓ મળ્યા પછી પોલીસ એના ઉપર તપાસ કરે, પછી
હા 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 હા
પછી
કોઈ પ્રેસ કોન્ફરન્સ કરીને જાહેરાત કરે.
હા હા હા
થોડો સમય તો આપવો પડશે ને?
હા, પણ એ તો હજી 17 તારીખનો ટાઈમ આપ્યો છે ને.
પણ 17 તારીખે પાછો બીજો એક કાર્યક્રમ પણ કોળી સમાજના આગેવાનો કહી રહ્યા છે તમારા સમર્થનમાં, એટલે જો તપાસ.
એ તો જો
હા, બોલો.
જ્યાં સુધી આરોપીનું નામ જાહેર ના થાય, બરોબર, ત્યાં સુધી તો એ રહેવાનું જ ને.
હા, પણ
અચ્છા, એસઆઈટી ની જે નવનીતભાઈ,
બરોબર. તો હું પહેલેથી ખુલ્લે આમ નામ એમનું આપું છું.
હા
એસઆઈટીની રચના થઈ વાત સાચી છે, પણ હું પહેલેથી જ નામ આપું છું ખુલ્લે.
નવનીતભાઈ, એસઆઈટી ની ટીમનું જે ગઠન થયું એમાંથી એ ટીમમાંથી કોઈ સદસ્ય આપની જોડે મુલાકાત કરવા માટે, આપના નિવેદન માટે આવ્યા ખરા?
હા હા. ના, નહીં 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 નહીં, અમારા કોઈ પુરાવા કે કોઈ વસ્તુ અમને હજુ એસઆઈટીની ટીમ મળવા આવી નથી.
કોઈ નથી આવ્યા? આપની સાથે કોઈ વાર્તાલાપ સંવાદ કઈ થયો નથી?
એટલે છેલ્લું નિવેદન આપે મહુવા ટાઉન પોલીસને આપ્યું હતું,
કેએસ પટેલ સાહેબ.
હા હા, નહીં, એની પેલા ડાંગરને ને, પેલા ડાંગરને.
બરાબર ને? એ પછી આપને નથી બોલાય.
હા, પેલા પીઆઈ ડીવી ડાંગરને આપ્યું, પછી તપાસ બદલાઈ એટલે કેએસ પટેલને આપ્યું, એ છેલ્લું સ્ટેટમેન્ટ, એના પછી નહીં.
હા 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 હા, નહીં નહીં.
બરાબર. તો આપ ઈચ્છો છો કે એસઆઈટી પણ આપની પાસે પહોંચે અને આપની જે પ્રતિક્રિયા લેવામાં આવે કે હવે નથી કોઈ સંવાદ?
હા હા, મારી પાસે ઘણા બધા એવિડન્સ છે હજુ.
ઓકે, તો એ તમે લાસ્ટ ટાઈમ જ્યારે મહુવા ટાઉન પોલીસ સમક્ષ હાજર
કયા એવિડન્સ? એટલે તમે ખુલીને બોલો છો હવે.
હા, પણ એ પણ પહેલા પણ બોલ્યો છું, પહેલા
થયા ત્યારે તમે પુરાવા આપ્યા હતા?
હા,
પણ બોલ્યો છે. આ લોકો હથિયારો ક્યાંથી લાવ્યા, આની જોડે આ વિડીયો બધું બન્યું છે.
હા,
નહીં, બીજા એક્સક્લુઝ અત્યારે બધું માધ્યમમાં છે. બીજા કયા એવિડન્સ છે આપની પાસે કોઈ એવા કે જે આપણે છુપાવીને રાખ્યા તમે અત્યારે ના બતાવવા માંગતા હોય? કઈ છે હજી આપની પાસે એવું કઈ?
એ તો અમુક જાહેર ન કરવાનો હોય ને, એ તો માનો કે પોલીસ વિશેષ તપાસમાં જે કાંઈ મને પૂછે ત્યારે એમને રજૂ કરું ને.
ઓકે,
ટૂંકમાં છે તો ખરા ને, ભલે એટલે સમય આવે તમે ખુલાસો કરશો.
હા, છે છે. હા, સમય આવે ત્યારે હું ખુલાસો કરીશ ને બધું.
એટલે શું ઓડિયો ક્લિપ છે કે કોઈ વિડીયો છે, શું છે?
ઓડિયો ક્લિપ હોય, વિડીયો હોય, અમુક માણસો હોય.
અચ્છા,
હમ હમ.
તો પોલીસને તમે સોંપ્યું છે ખરા કે બાકી છે સોંપવાનું?
ત્યાં બાકી છે ને.
એટલે એસઆઈટી તમને હવે ફરીવાર બોલાવશે ત્યારે તમે આ બધા પુરાવા લઈને જવાના છો
તો એટલે
હા, બધા પુરાવા હું રજૂ કરીશ કે જયરાજ
એમની સમક્ષ?
નહીં તો પણ અત્યારે જ આપી દો.
સુધી પહોંચે ત્યાં સુધી મારી પાસે લાઈન.
અત્યારે પછી એસઆઈટી પોતાની તપાસ પૂર્ણ કરવા જાય ત્યારે જાઓ, ફરી પાછી નવી તપાસ થાય. અત્યારે સોંપી દો કે ભાઈ સાહેબ આ પુરાવા છે મારી જોડે. તમે
પણ મારી પાસે કોઈ આવે તો હું આપું ને, મીડિયા સમક્ષ કે તમને રજૂ કરીને તમે, હું તો કોઈ તપાસ નથી કરવાના, તપાસ તો પોલીસ જ કરવાની છે, તો એમને મારે રજૂ કરાય ને, અત્યારથી રજૂ કરીને ખોટું ખોટું પડે.
તમે સામે જઈને, તમે સામેથી પણ જઈ શકો છો,
એટલે તમારી ટીમ જે વકીલ જે લીગલ ટીમ આખી બની છે
લીગલ ટીમ છે.
હા, એ તો એમને 21 મુદ્દા આપ્યા જ છે લખીને,
એમની. ઓકે ઓકે,
બરોબર.
એટલે આ ખૂબ જ મોટા સમાચાર નવનીતભાઈ આપ્યા.
એસઆઈટી.
એમની જોડે હજુ પણ પુરાવા છે. નવનીતભાઈ પોતે કહી રહ્યા છે કે કેટલીક એવી ફૂટેજ, વિડીયો ક્લિપ કે ઓડિયો ક્લિપ એમની પાસે છે પુરાવા તરીકે એ પોલીસને આપવાના છે. આભાર નવનીતભાઈ અમારી સાથે જોડાવા બદલ, વાતચીત કરવા બદલ. તો આ ખૂબ જ મોટા સમાચાર છે. નવનીતભાઈનું કહેવું છે કે હજુ પણ એમની જોડે કેટલાક એવા પુરાવા એમની પાસે છે કે જેમાં એ દાવો કરી રહ્યા છે કે ભાઈ જયરાજ આહિર જ આમાં મુખ્ય આરોપી છે. કહી રહ્યા છે કે સમય આવે જ્યારે એસઆઈટી મને બોલાવશે ત્યારે હું એને આપી દઈશ. આપણી સાથે એ વરિષ્ઠ પત્રકાર પણ જોડાયેલા છે, એમની સાથે વાત કરીએ. આનંદભાઈ, આપનું શું આકલન છે કે જે રીતે આ એસઆઈટીની ટીમનું ગઠન થયું, તપાસ કરવામાં આવી, શું યોગ્ય દિશામાં યોગ્ય ગતિથી થઈ છે ખરા?
જી
જે ત્યાંથી જે અવાજ ઉઠી રહ્યો છે, શું લોકોને વિશ્વાસ આવી રહ્યો છે ખરા કે પછી લોકો હજુ પણ શંકાની નજરે જ જોઈ રહ્યા છે કે આમાં હજુ પણ બરાબર તપાસ, ઢીલી તપાસ થઈ રહી
ઢીલી તપાસ.
જી, કોળી સમાજમાં હજી આક્રોશ છે એનું કારણ એવું આપણે માની શકાય
છે?
હમ
કે એસઆઈટીની જે તપાસ છે અને એસઆઈટી દ્વારા જે આજે ખુલાસો કરવાની જે લોકોમાં અભિલાષા છે કે ઈચ્છા છે કે ભાઈ એસઆઈટી શું અત્યાર સુધી કરી રહી છે,
હમ
હમ
એસઆઈટીના મૌનને કારણે કોળી સમાજમાં હજી આક્રોશ છે અને આ આક્રોશ ફેલાઈ રહ્યો છે. આ સીધી ને સરળ વાત છે.
હમ
બીજી વાત એવી છે કે જે મહિલા પીઆઈ જે પ્રથમ તપાસ કરી ડાંગર સાહેબ, બરોબર, તો એમણે ઘણી બધી 3 કલમો કાવતરાથી લઈને 3 કલમો જેમણે ઉમેરી નથી, તો આ કલમો શા કારણે ઉમેરી નથી એનો પણ આજે એમને જે સમન્સ આપવામાં આવ્યું હતું અને તેઓ એસઆઈટી સમક્ષ જયારે હાજર થશે ત્યારે એવો પણ ખુલાસો થઈ શકે કે આ કલમો તમે શા કારણે નથી ઉમેરી.
હમ હમ
અને એની સામે સૌથી પહેલેથી જ આક્ષેપો થઈ રહ્યા છે કે એમણે તપાસમાં અને ફરિયાદ લેવામાં કચાશ રાખી છે. તો ભવિષ્યમાં એવું પણ બને, સૂત્રો અંગત સૂત્રો એવું પણ કહી રહ્યા છે કે ભવિષ્યમાં પોલીસ અધિકારી સુધી પણ રેલો આવી શકે, કાયદેસર કાર્યવાહી એમના વિરુદ્ધ પણ થઈ શકે, આવું પણ માનવામાં આવી રહ્યું છે અને
હમ હમ
આનંદજી,
એ સીધું જ દેખાઈ રહ્યું છે. જી
એક સવાલ એ પૂછવો છે કે જ્યારે અમે કોળી સમાજના આગેવાનોને આ મંચ પર બેસાડ્યા એ સમયે પણ તેઓ જયરાજ આહિરનું કે માયાભાઈનું નામ લેવાથી બચતા હતા. હમણાં તમે નવનીતભાઈનો સાથેનો સંવાદ સાંભળ્યો, એ તો સીધું કહે છે કે હું જે આરોપી કહું છું એનું નામ પોલીસ એડ નથી કરતી, એટલે કે જયરાજ આહિરનું. તમે પણ, તમારો પણ એક વિડીયો વાયરલ થયો હતો જ્યાં તમે કોળી સમાજના આગેવાનને પૂછતા હતા કે ભાઈ કોણ આરોપી એટલે કોનું નામ એડ કરવાનું, તો એમણે કહ્યું કે અમે નહીં, નવનીતભાઈ કહે છે એ નામ એડ કરો.
જી.
એટલે કોળી સમાજના તમામ આગેવાનો કોઈ પણ મંચ પર ગમે ત્યાં બેસીને જયરાજ આહિર કે માયાભાઈનું નામ નથી લેતા. આ આખા ઘટનાક્રમને કઈ રીતે જુઓ છો આપ?
આજ સુધી એક પણ આગેવાને માયાભાઈ આહિરના દીકરા જયરાજ આહિરનું નામ લીધું નથી.
હમ
અને એની પાછળનું એવું જ કહેવું છે કે બધા જ એક જ શબ્દમાં કહે છે કે નવનીતભાઈ બાલધિયા કે એ આરોપી.
હમ
આખા પ્રકરણમાં એક જ અપવાદ છે.
ના, ખાલી એક અપવાદ છે, એમાં એક અપવાદ છે, ચિરાગ ઝાલા જે પહોંચ્યા હતા સુરતથી, એ બોલી રહ્યા હતા ખુલીને કે ભાઈ જયરાજ આહિર છે, એના સિવાય બાકી કોઈ આગેવાન એમનું નામ નથી બોલે.
જી જી જી
એક અપવાદ છે ખાલી.
હા, આગેવાનો જે નામ નથી બોલી રહ્યા. મેં પણ એક વ્યક્તિનું જયારે ઇન્ટરવ્યુ લીધું હતું આગેવાનનું, અને એમણે નામ ન બોલ્યા, એ નામ ન બોલ્યા એ વિડીયો કોળી સમાજમાં એટલો બધો વાયરલ થયો અને એ આગેવાન એટલા બધા ટ્રોલ થયા કે એની કોઈ સીમા નહીં.
હમ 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 હમ
અને કેટલાક લોકો કે એવું કીધું કે ભાઈ તારામાં હિંમત ન હોય તો આગેવાન તરીકે જવાય નહીં ને મીડિયાને બાઈટ અપાય નહીં.
હમ હમ
કોળી સમાજના જે આગેવાન સિવાયનો જે વર્ગ છે, જે 2, 5, 25 આગેવાનો છે, એ સિવાયનો જે લાખો લોકો ભાવનગર જિલ્લામાં એક એક વિધાનસભાની બેઠક ઉપર તમે લઈ લો તો કમસે કમ 1-1 લાખ કોળી સમાજના મતદારો છે.
હમ
એટલે સરેરાશ 8 લાખથી વધુ મતદારો ભાવનગર જિલ્લામાં કોળી સમાજના છે.
હમ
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 તો આ જે મતદારો છે ને એ આગેવાનોને હવે ટ્રોલ કરી રહ્યા છે. હવે તો આગેવાનો મૂંઝાણા છે કે હવે અમારે શું રસ્તો લેવો.
હમ. અચ્છા, અંતિમ પ્રશ્ન આનંદભાઈ, અંતિમ પ્રશ્ન, જે માંગ થઈ રહી છે કે ભાઈ જયરાજ આહિર આમાં મુખ્ય આરોપી તરીકે આવે, એસઆઈટીની ટીમ તપાસ માટે ખરા, તપાસ માટે પણ શું જયરાજ આહિર સુધી પહોંચી શકે છે એવું લાગી રહ્યું છે સૂત્રો તરફથી કે કોઈ અંદરખાની ચર્ચા ચાલતી હોય?
આજે જી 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 જો એ સૂત્રોનું અત્યારે કેવું એવું છે કે કોબડી ટોલ નાકું જે છે અહીંયા, આ ટોલ નાકા ઉપર જે દિવસે રાત્રે ઘટના બની એ દિવસના રાતના સીસીટીવી ફૂટેજ લેવાયા છે.
હમ
ઓકે.
ઓકે.
એક ટેકનિકલ સર્વેલન્સ એની જે ટીમ છે એ કામ કરી રહી છે કે આ વિસ્તારના બોરડાથી લઈ દાઠાથી લઈ અને જે જે ટાવર આવે છે મોબાઈલ ટાવરો,
હમ
હમ
એ ટાવરમાં કોણે કોણે કેટલી કેટલી વાત કરી અને આ માર્ગ ઉપરથી કેટલા કેટલા સીસીટીવી કેમેરા છે અને કઈ કઈ ગાડીઓનો કાફલો નીકળો.
હમ
હમ
આ એક લેવાય એક ઝીણવટભરી તપાસ ચાલી રહી છે. અને આવી તપાસ જે વકીલ જે કમિટી બની છે, આ લોકોની 6 જણના વકીલોની કમિટી બની છે, એ પણ આવી તપાસમાં કરી છે.
હમ હમ
એસઆઈટીને કેટલી એમાં સફળતા મળે છે એ બહુ મહત્વનો સવાલ છે અને મીડિયા એ જ પૂછી રહી છે કે હવે એસઆઈટી શું કરવા માંગી રહી છે. માત્ર મીડિયા જ નહીં, 8 લાખ ભાવનગર જિલ્લાના જ કોળી સમાજની જો વાત કરીએ તો 8 લાખ કોળી સમાજના વ્યક્તિના મોઢે એક જ સવાલ છે કે હવે એસઆઈટી શું કરવા માંગી રહી છે.
જી જી બિલકુલ. આભાર આનંદજી અમારી સાથે જોડાવા બદલ, વાતચીત કરવા બદલ. તો તમને આ શોમાં બે મોટા બ્રેકિંગ ન્યૂઝ મળ્યા છે. એક તો એ નવનીતભાઈએ મુદ્દાની વાતના કાર્યક્રમમાં ખુલાસો કર્યો છે કે એમની જોડે હજુ પણ ઘણા બધા એવિડન્સ પુરાવા છે, સમય આવીએ એ પોલીસને રજૂ કરશે. બીજા મોટા સમાચાર એ કે આ વિસ્તારના જ્યાં માથાકૂટ થઈ તે નજીકના જે ટોલ નાકું છે એ વિસ્તારના સીસીટીવી પણ ટેકનિકલ સર્વેલન્સના આધારે ખંગાળવામાં આવ્યા છે. ન માત્ર સીસીટીવી પણ જે સીડીઆર રેકોર્ડની વાત થઈ રહી છે, એટલે કે જે એરિયામાં જેટલા પણ એ જે સમયગાળામાં મારામારી થઈ એ સમયગાળામાં જેટલા પણ મોબાઈલ નેટવર્ક આવ્યા હશે એ તપાસવામાં આવશે અને જો એમાં મોબાઈલ નેટવર્કમાં જયરાજ આહિરનું મોબાઈલ નેટવર્ક આવ્યું તો કદાચ પોલીસ એમના સુધી પહોંચી શકે છે. અત્યારે એવી શક્યતા લાગી રહી છે. હવે બધું એસઆઈટી પર નિર્ભર છે. એસઆઈટી ક્યારે પ્રેસ કોન્ફરન્સ કરે છે, નવનીતભાઈ પોતાની પાસે રહેલા પુરાવા ક્યારે બતાવે છે, શું પોલીસ, શું એસઆઈટીની ટીમ જયરાજ આહિર સુધી પહોંચે છે કે કેમ, એના પર નજર રહેશે. અને સાથે સાથે કોળી સમાજે જે 17 તારીખનું અલ્ટિમેટમ આપ્યું છે, એલાને જંગ કર્યું છે કે 17 તારીખ સુધીમાં જો યોગ્ય નિર્ણય નહીં આવે તો રાજીનામા આપીશું, વિરોધ કરીશું, એના પર પણ નજર રાખીશું. આખરે આ આવનારા જે 48 કલાક છે, 48 થી 72 કલાક એ આ આખા પ્રકરણમાં ખૂબ જ મહત્વના સાબિત થવાના છે. તમામ બાબતો ટ્રેક કરતા રહીશું. અમારી વિશેષ રજૂઆત અંતર્ગત બસ આટલું જ. આપ જોતા રહો Gujarat First ન્યૂઝ. નમસ્કાર.
નમસ્કાર.